અને આ વર્ષે પણ જેવું કહેવામાં આવ્યું કે ભાઈ સમૂહ લગ્નની સમિતિ માટે કામગીરી, ત્યારે આ જ લાઠીદારે એમ કીધું હતું કે ભાઈ રસોડું અમારું. વાત છે, જેટલા ભાઈઓ છે ને એટલે મારી માતાઓ અને બહેનોની સંખ્યા પણ છે. અને આજકાલ નારી તો નારાયણી કહેવાય છે અને પુરુષ સમોડી આજે સ્ત્રી બનતી જાય છે, ત્યારે ખૂબ એક આનંદની વાત એ છે કે ગયા વર્ષે બે દિવસની વાર હતી અને આપણા બીજા પાટીદાર ભાઈઓ રાત્રે રસોડાઓ અને સમૂહ લગ્નના સ્થળની મુલાકાતે આવ્યા અને એમણે અમારી જોડે વાત કરતા કરતા એમ કીધું, સમાજના પાંચ આગેવાનો, કે અમારો આવતા વર્ષનો એવો વિચાર છે કે જો રસોડામાં પીરસવામાં બહેનોને રાખીએ ને તો બહુ ફાયદો વિચાર છે, પણ અમારે તો આ વર્ષે લાઠીદરના ટોટલ બહેનો પીરસવાના છે. અને તમારા ગામની આ બહેનો માતાઓએ ચારસો જેટલી માતાઓએ પીરસી અને અન્નદેવતાનો જે બગાડ થવો જોઈએ એ થવા નતો દીધો. બગાડ જે થવો ન જોઈએ એ ખૂબ બચાવ્યો. એનું કારણ અમારી માતાઓ અને બહેનો. અને આ વર્ષે પણ લગભગ ચારસો જેટલી માતાઓ, દીકરીઓ, બહેનો પીરસવામાં છે. આ એક બોટાદ જિલ્લાનું એક હાથીના પગ જેવું ગામ છે અને અમને પણ ખૂબ આનંદ અને ગર્વ છે કે.